સાબરકાંઠામાં હિંમતનગરમાં કોંગ્રેસની જન આક્રોશ રેલીનો વિરોધ. હિંમતનગરમાં કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની જન આક્રોશ રેલી. જન આક્રોશ રેલીમાં પોલીસે પરિવારે વિરોધ કર્યો. નિવૃત્ત પોલીસકર્મી અને પોલીસ પરિવારોએ વિરોધ કર્યો. જિગ્નેશ મેવાણીના વાણી વિલાસને લઈને વિરોધ નોંધાવ્યો. પોલીસ જિંદાબાદના પ્લેકાર્ડ સાથે વિરોધ કર્યો. અમિત ચાવડાની મિની બસ રોકવામાં આવી. સમગ્ર ઘટનાને લઈને પોલીસ ઘટના સ્થળે પહોંચી. સંવાદદાતા નીતિન પટેલ ફોનલાઈન પર જોડાયા છે. નીતિન, શું વધુ વિગતો મળી રહી છે, શું અપડેટ્સ મળી રહ્યા છે?
સમગ્ર વિરોધનો મામલો છે તે જિગ્નેશ મેવાણીએ પોલીસ કર્મચારીઓ પર કરેલા વાણી વિલાસને લઈને આ વિરોધ જોવા મળ્યો હતો. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા બે દિવસથી કોંગ્રેસની જન આક્રોશ રેલી યોજાઈ રહી છે અને આ રેલી આજે વહેલી સવારે હિંમતનગર ખાતે આવી પહોંચી હતી, જ્યાં અમિત ચાવડા આ રેલીમાં જોડાયા હતા. ત્યારે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાનો વિરોધ કરવામાં આવ્યો હતો. નિવૃત્ત પોલીસ કર્મચારી, આ ઉપરાંત પોલીસ પરિવારો જે છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને જિગ્નેશ મેવાણી હાય હાયના નારા પણ પોલીસ પરિવારો દ્વારા લગાવવામાં આવ્યા હતા. જોકે સમગ્ર મામલે ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જે વિરોધ કરી રહેલા લોકો હતા તેમને હટાવવામાં આવ્યા હતા. અમિત ચાવડા સાબરકાંઠા જિલ્લાની અંદર જન આક્રોશ રેલી યોજી રહ્યા છે. એ પ્રકારે જ આ જન આક્રોશ રેલીમાં વિરોધ થતા રાજકારણ ગરમાયું હતું. કોંગ્રેસના કાર્યકર્તાઓમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે આવ્યા હતા અને જન આક્રોશ રેલી અગાર વધારવાનો તેમના દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. પરંતુ કહી શકાય કે છેલ્લા બે દિવસથી સમગ્ર ગુજરાતમાં જે પોલીસ પરિવારો વિરોધ કરી રહ્યા છે, સાબરકાંઠામાં પણ પોલીસ પરિવારો જિગ્નેશ મેવાણીના વાણી વિલાસને લઈને વિરોધ કરી રહ્યા છે અને આ વિરોધ કોંગ્રેસ સુધી પહોંચ્યો હતો અને અમિત ચાવડાનો વિરોધ કરવામાં આવ્યો હતો. જી.
જી, આભાર નીતિન સમગ્ર માહિતી આપવા બદલ.